મગા બાંધ તો ખરા. વાળાની ઉપર આટી મારજે.
વાળા માટી મારી દે, વાળા માટી મારી દે.
વાળાની આટી મારે હેરી. એમ નો
આવડાને છે ને
ત્યાં નથી મારી વેલા એ સોનામાં ક્યાં વાળા હારે મારી દે.
બોલવું તો ખરા. વાળાની આટી ખાલી આટી જ મારે.
બેનર બનાવવામાં ધ્યાન જ નહીં થાય. એટલે ઓલા પોઝ આપે.
હારો હારો પણ હાલ.
ઓ ભૈરવ દાદાની ભૈરવ દાદાની.
જય. જય.
ઉપર લઈ લેજો, ઉપર લઈ લેજે.
ના ના, એ રાખજો હવે.
કમ્પ્લીટ ધારે બાંધો, કમ્પ્લીટ થઈ જાય ધારે.
એમાં આ- આ બાજુ રાખો, સેન્ટરમાં કેમ રહે? હેઠે મેં થોડુંક હેઠે જાવ છે.
તો પેલા દોડા તો ખોલ.
રુદ્રાક્ષની માળા અંગે ભભૂત લગાયો, અલખ અલખ એવો નાદ જગાયો, બાબો નંદી અસવાર થઈ આયો, આયો રે મારે આંગણે અલખ જગાયો.
આંગણે અલખ જગાયો, જગાયો બાબે આંગણે અલખ જગાયો.
જોગીડો જોગીડો જોને બાલુડો જોગીડો આયો, આંગણે અલખ જગાયો, જગાયો બાવે આંગણે અલખ જગાયો.
અપલો ડોલર એટલા બધી તમને ડોલ ડોલર.
ચાલુ જ હોય આપણે, તારે બંધ થઈ ગયું હોય છે.
ક્યાં આવે છે?
એ બાર ભૈયા, મેં થાળી લઈ લીધી, થાળી.
નવ્વાણું ચોવીસ એકસઠ ત્રાણું જીરો આઠ.
ઝીંઝા વતર રહેશે. એ ઓલકા ઇન કાળુ ભાઈ બેઠા છે પિકઅપે, પિકઅપ પિકઅપ.
મજા આવે ને પણ આમાં મરચું જોઈએ ભરવા. આમ આમ ઓલા.
રાજુ ગયો.
કાઢ ભરાય એ ખરા.
હમણાં બાર વાગ્યા સુધી અહીંયા હલતા જ નહીં, બે થઈ ગયો.
તમે રાતે બે ગ્લાસ સાઈઝ ના લેતા આવજો.
હા હા, લેતો આવું.
અમારો વિડીયો નો બનાવતો.
હું તમારો ક્યાં બનાવું છું?
બોલતા ને, અમારા ભોળા ભાઈ છે, રોટલી બનાવે છે, ભાખરી બનાવે છે.
ના, બોલવા નહીં, આમાં છે ને ઓનલી ફોર મ્યુઝિક જ આવશે આ ત્રણમાં તો.
આવું ચાલુ કર્યું છે.
અલા એ ભાંગી ગયું.
લાકડા કેવા ફાડે છે, નવા લાકડા ફાડે મારે, નવા લાકડા ફાડે.
નો તું નો જો.
હા, અહીંયા દેખાય છે.
ના ના, તું આય તો
દેખાય.
નમાડો છે, ઢીલી મૂકો, ઢીલી મૂકો. હાલો ગઈ.
ના ના,
વાય ધીમો પકડે. વાય
નથી જવા દેવો પણ.
ભાઈ રાતે રાતે ખાઈ.
પાણી ભાઈ કે.